પોલીસ અધિક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યા દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં સઘન વાહન ચેકિંગ કરવાની સૂચના અન્વયે ચોટીલા પોલીસ સ્ટેશનના પીઆઈ આઈબી વલવી અને સ્ટાફ વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન રાજકોટના 150 ફૂટ રિંગ રોડ ઉપર ઋષિકેશ એક્ઝોટિકામાં રહેતા સંજયભાઈ જગજીવનભાઈ મદાણી સોની બસમાંથી થેલા સાથે ઉતરતા શંકાસ્પદ જણાતા ચોટીલા પોલીસ સ્ટેશન ખાતે લાવી યુક્તિ પ્રયુક્તિથી પૂછતા પોતાના થેલામાં સોનાના દાગીના હોવાનું જણાવેલ હતું. તે સોનાના દાગીનાનું કોઈ બિલ પોતાની પાસે નહીં હોવાનું જણાવેલ. સોનાના દાગીના ભરેલ બોક્સ નંગ 7, જેનું કુલ વજન 411.910 ગ્રામ, કિંમત રૂપિયા 2,75,51,376નો મુદ્દામાલ હોય, જે બાબતે શખ્સે કોઈ આધાર પુરાવા રજૂ ન કરતા તમામ મુદ્દામાલ સીઆરપીસી કલમ 102 મુજબ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.